નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો વિશે વાત કરીએ, પરંતુ તે પહેલા ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આ પ્રકારના તાજા સમાચાર સૌથી પહેલા તમારા સુધી પહોંચી જાય. તો મિત્રો, પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં પૂરા જોશથી ચોમાસું ખીલી ઉઠ્યું છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિત રાજ્યભરમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે, જેના કારણે રાજ્યના જળાશયોની આવકમાં પાણીના નવા નીરની આવક થઈ રહી છે. આ અઠવાડિયે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થતા સૌરાષ્ટ્રના ત્રણ ડેમ વાગડિયા, વાંસલ અને રસોઈ બે ડેમ સંપૂર્ણપણે છલકાતા હાઈ એલર્ટ ઉપર છે. આ ઉપરાંત રાજ્યમાં વરસી રહેલા વરસાદના પરિણામે રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં જળસંગ્રહ ચોપન ટકાને પાર કરી ગયો છે. સરદાર સરોવરમાં હાલમાં એક લાખ એક્યાસી હજાર બસો ને ઓગણત્રીસ મિલિયન ક્યુબિક ફીટ એટલે કે કુલ સંગ્રહ શક્તિના ચોપન પોઈન્ટ પચીસ ટકા જેટલો જળસંગ્રહ છે, જ્યારે રાજ્યના કુલ બસો છ જળાશયોમાં એક લાખ અઠ્ઠાણું હજાર બસો ને સત્યાવીસ મિલિયન ક્યુબિક ફીટ એટલે કે કુલ સંગ્રહ શક્તિના પાંત્રીસ પોઈન્ટ આડત્રીસ ટકા જેટલો જળસંગ્રહ નોંધાયો છે. એક અહેવાલ મુજબ સૌરાષ્ટ્ર વિસ્તારમાં છેલ્લા બે દિવસથી વરસી રહેલા વરસાદના પરિણામે ત્રણ જળાશયો સંપૂર્ણપણે છલકાયા છે. આ સિવાય રાજ્યના આઠ ડેમ એંસી ટકાથી નેવું ટકા ભરાતા એલર્ટ ઉપર છે. તો મિત્રો, આવી રીતે ગુજરાતમાં પડી રહેલા વરસાદના કારણે જળાશયોમાં નવા નીરની આવક જોવા મળી રહી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઉત્તર પ્રદેશના ગોંડામાં એક ટ્રેન પાટા ઉપરથી ખડી પડી છે. ચંદીગઢથી દિબ્રુગઢ જઈ રહેલી દિબ્રુગઢ એક્સપ્રેસના દસથી પંદર કોચ પાટા ઉપરથી ઉતરી પડ્યા હતા, જેમાં ચાર લોકોના મોત થયા છે, જ્યારે છવ્વીસ મુસાફરો ઇજાગ્રસ્ત થયા હોવાના અહેવાલો સામે આવ્યા છે. હવે આ દુર્ઘટના અંગે ચોંકાવનારી વિગતો સામે આવી રહી છે. ટ્રેનના લોકો પાયલટના નિવેદન બાદ ટ્રેન દુર્ઘટના પાછળ ષડયંત્રની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ટ્રેનના લોકો પાયલટના જણાવ્યા પ્રમાણે અકસ્માત પહેલા વિસ્ફોટનો અવાજ સંભળાયો હતો. લોકો પાયલટે આપેલી માહિતીના આધારે રેલવે પ્રશાસન દ્વારા અલગ અલગ પાસાને ધ્યાનમાં રાખીને તપાસ શરૂ કરી દીધી છે. નોર્થ ઈસ્ટ રેલવેના સીપીઆરઓ પંકજસિંહના જણાવ્યા અનુસાર C R S commissioner of railway safety તપાસ આદેશ કરવામાં આવ્યો છે. આ ઘટનાને લઈને રેલવે સુરક્ષા કમિશનરને તપાસના આદેશ કરવામાં આવ્યા છે. ત્યારે રેલવે મંત્રાલયે મૃતકોના પરિવારને દસ દસ લાખ રૂપિયાની તથા ગંભીર રીતે ઘાયલ થયેલા મુસાફરોને બે પોઈન્ટ પાંચ લાખ અને સામાન્ય ઈજાઓ પહોંચેલા લોકોને પચાસ હજાર રૂપિયાની આર્થિક સહાયની જાહેરાત કરાઈ છે. તો મિત્રો, આવી રીતે ઉત્તર પ્રદેશમાં એક ટ્રેન પાટા ઉપરથી ઉતરી જતા ભારે અકસ્માત સર્જાયો છે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો બેંગ્લોરના પ્રખ્યાત જીટી વર્લ્ડ મોલનો એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો. વિડીયોમાં ધોતી પહેરેલા ખેડૂતને મોલની અંદર પ્રવેશ નહોતો આપવામાં આવ્યો. આ ઘટના પછી ભારે હોબાળો થયો હતો. ખેડૂત સંગઠનોએ ભારે વિરોધ કર્યો હતો અને મોલ મેનેજર સામે કાર્યવાહી કરવાની માંગ કરતા અંતે કર્ણાટકની સિદ્ધરમૈયા સરકારે આ મામલે કડક કાર્યવાહી કરી છે.
આ ખેડૂત તેના પુત્ર સાથે ફિલ્મ જોવા માટે મોલમાં આવ્યો હતો. વૃદ્ધ ખેડૂતને તેના પોશાક અને ધોતીને કારણે મોલમાં પ્રવેશવાની ના પાડી હતી. આ ઘટનાથી દુઃખી થયેલા ખેડૂત અને તેના પુત્રને વિડીયોમાં સુરક્ષાકર્મીઓએ અને મોલના મેનેજર ઉપર ગંભીર આરોપ લગાવ્યા હતા. વિડીયોમાં ખેડૂત અને તેના પુત્ર કહી રહ્યા હતા કે કેવી રીતે તેમના કપડાના કારણે તેમને મોલમાં પ્રવેશ આપ્યો ન હતો. તો મિત્રો, આવી રીતે બેંગ્લોરના પ્રખ્યાત મોલમાં એક ખેડૂતને પ્રવેશ ન આપતા ભારે વિવાદ સર્જાયો છે, જેના ઉપર સરકારે કડક પગલાં લેવાનું કહ્યું છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો એનએચએઆઈ દ્વારા અઢારમી જુલાઈ એક સત્તાવાર નિવેદન બહાર પાડાયું છે. તેમાં જણાવાયું છે કે જો કોઈ વાહનની અંદર વિન્ડશીલ્ડ ઉપર ફાસ્ટેગ લગાવાયું ન હોય અને તેઓ ટોલ લેનમાં પ્રવેશ કરશે તો તેમણે બમણો ટોલ ચૂકવવો પડશે. જાણી જોઈને વિન્ડસ્ક્રીન ઉપર ફાસ્ટેગ ન લગાવવાથી ટોલ પ્લાઝા બહાર બિનજરૂરી વિલંબ થાય છે, જેના કારણે અન્ય વાહન ચાલકોને પણ મુશ્કેલી ભોગવવી પડે છે. નિવેદનમાં વધારે જણાવવામાં આવ્યું હતું કે જો ટોલ પ્લાઝા પર આવતા વાહનોમાં ફાસ્ટેગ નહીં હોય તો તે વાહનોની નોંધણી સંખ્યા વીઆરએન સાથે સીસીટીવી ફૂટેજ ફાસ્ટેગ વગરના મામલાઓમાં નોંધવામાં આવશે. આમ કરવાથી ટોલ લેનમાં વાહનની હાજરી અંગે યોગ્ય રેકોર્ડ રાખવામાં મદદ મળશે. તો મિત્રો, આવી રીતે એનએચએઆઈ દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં વરસાદનું જોર ઘટ્યું છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકતાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો હતો. ત્યારે દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, પોરબંદર અને જૂનાગઢમાં વરસાદનું રેડ એલર્ટ જારી કરાયું હતું. હવામાન વિભાગની આગાહી અનુસાર આવતા બે દિવસ માટે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ અને જૂનાગઢમાં અત્યંત ભારે અને કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, નવસારી, વલસાડમાં અતિભારે અને બનાસકાંઠા, પાટણ, અમદાવાદ, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત વગેરે જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. આ ઉપરાંત પંચમહાલ, ખેડા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, આણંદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો, આવી રીતે ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરાઈ છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં વ્યાપેલા ચાંદીપુરા વાયરસના કેસોના મુદ્દે આજે રાજ્ય સરકારના પ્રવક્તા અને રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે મીડિયાને માહિતી આપી હતી કે પુણે મોકલાયેલા સાત સેમ્પલમાંથી માત્ર એક જ સેમ્પલ ચાંદીપુરા વાયરસનું હોવાનું માલુમ પડ્યું છે. આ ઉપરાંત હવે ગાંધીનગરમાં જ ટેસ્ટિંગ થશે, જેથી સેમ્પલ આવવામાં પણ મોડું નહીં થાય. રાજ્યભરમાં ચાંદીપુરા વાયરસથી સંક્રમિત દર્દીઓના કેસમાં વધારો થઈ રહ્યો છે. ગઈકાલે રાજકોટમાં ત્રણ, અમદાવાદમાં બે અને પંચમહાલ જિલ્લામાં વધુ એક બાળકનું મૃત્યુ થયું હતું. રાજ્યભરમાં ચાંદીપુરા વાયરસના કુલ કેસની સંખ્યા વધીને પાંત્રીસ કરતા વધી છે, ત્યારે મૃત્યુઆંક વીસ કરતા પણ વધ્યો છે. બીજી બાજુ ચાંદીપુરા રોગ અને રાજ્યમાં હાલની રોગચાળાની સ્થિતિ અને વરસાદને ધ્યાનમાં રાખી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા સમગ્ર રાજ્યના કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા આરોગ્ય અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. હાલમાં જે રાજ્યમાં શંકાસ્પદ ઓગણત્રીસ જેટલા ચાંદીપુરાના કેસ જોવા મળ્યા છે, તેમાંથી પંદર બાળકોના મોત થયા હતા, તો સાતમાંથી એક જ કેસ ચાંદીપુરાનો હોવાનું પુણેની લેબોરેટરીએ માહિતી આપી છે. જેથી હવે સમગ્ર રાજ્યના જિલ્લાઓમાં અધિકારીઓને સૂચના આપીને કાચા મકાનોમાં દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. તો મિત્રો, આવી રીતે રાજ્યભરમાં ચાંદીપુરા વાયરસનો સંક્રમણ વધી રહ્યો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો નેપાળમાં પડી રહેલા ભારે વરસાદને કારણે નદીઓમાં આવેલા પૂરે ઉત્તર પ્રદેશમાં વરસાદી કહેર સર્જ્યો છે. છેલ્લા ચાર પાંચ દિવસથી પૂરના પાણી વીસ જિલ્લાઓમાં ફરી વળ્યા છે.
જેના કારણે સાઠ ગામો અને વીસ લાખની વસ્તી પાણી વચ્ચે ઘેરાયેલી છે. છેલ્લા ચોવીસ કલાકમાં યુપીમાં પૂરના કારણે વધુ દસ લોકોના મોત થયા છે. ગોરખપુરમાં રાપ્તી નદી ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે. સાઠથી વધુ ગામો પાણીમાં ડૂબી ગયા છે. અહીં ખાડામાં ડૂબી જવાથી ચાર બાળકીઓના મોત થયા હતા. વારાણસીમાં ગંગા નદીએ ભયજનક સપાટી ઓળંગતા પંદરથી વધુ ઘાટ પાણીમાં ગરકાવ થયા છે. નેપાળ સાથે જોડાયેલા બિહારના જિલ્લાઓમાં પણ પૂરનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ રીતે ઉત્તર પ્રદેશમાં ચાલુ રહેલા વરસાદના કારણે છેલ્લા ચોવીસ કલાકમાં વધુ દસ લોકોના મોત થયા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો બુધવારે વૈશ્વિક બુલિયન માર્કેટમાં અચાનક જ તેજીનો માહોલ બન્યો હતો અને આંતરરાષ્ટ્રીય સોનું તેની સર્વોચ્ચ સપાટીએ પહોંચી ગયું હતું. તેના પગલે સ્થાનિક સોના અને ચાંદીના ભાવમાં પણ સુધારો જોવા મળ્યો હતો. અમદાવાદ ખાતે ચોવીસ કેરેટ સોનું દસ ગ્રામ દીઠ રૂપિયા પાંચસો વધીને સોતેર હજાર સાતસોના મથાળે પહોંચ્યું હતું. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દિવાળીના તહેવારને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ડુંગળી સહિતના શાકભાજીના ભાવમાં થયેલા વધારાએ મધ્યમ વર્ગનું બજેટ ખોરવી દીધું છે. અમદાવાદમાં ડુંગળીના ભાવ પ્રતિ કિલોએ રૂપિયા સિત્તેર થઈ ગયા છે. ડુંગળીના વધતા ભાવ વચ્ચે સ્થિતિ એવી સર્જાઈ છે કે રેસ્ટોરન્ટમાં કસ્ટમર માટે ડુંગળી માંગવી નહીં તેવા બોર્ડ લગાવવા પડ્યા છે. અનેક રેસ્ટોરન્ટની થાળીમાં ડુંગળી ગાયબ થઈ ગઈ છે. કેટલીક રેસ્ટોરન્ટમાં લીલી ડુંગળી આપવામાં આવે છે. રેસ્ટોરન્ટના માલિકોના મતે છેલ્લા બે સપ્તાહથી ડુંગળીની કિંમતમાં ખૂબ જ વધારો થયો છે. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર ઓગણીસમાં આ સમયગાળામાં પ્રતિ કિલોગ્રામે ડુંગળીના ભાવ રૂપિયા સો સુધી પહોંચી ગયા હતા. આ વખતે પણ આવી સ્થિતિ સર્જાય તેવો ભય ઊભો થયો છે. ડુંગળી ઉપરાંત અન્ય શાકભાજી અને ફ્રૂટના ભાવમાં પણ વધારો નોંધાયો છે. આદુની કિંમત પ્રતિ કિગ્રાએ રૂપિયા ત્રણસો થઈ ગઈ છે, જ્યારે કોબીજ ખરીદવા માટે રૂપિયા સો સુધી આપવા પડે છે. સફરજન સંતરાની કિંમત રૂપિયા બસો, જ્યારે ડઝન કેળાનો ભાવ રૂપિયા સો થઈ ગયો છે. તો મિત્રો, આવી રીતે ડુંગળીના વધતા ભાવે રડાવ્યા. રેસ્ટોરન્ટના સલાડમાંથી ડુંગળી ગાયબ થઈ ગઈ હતી. તહેવારોના સમયે જ ડુંગળીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ઇઝરાયલ અને હમાસ વચ્ચે એક મહિનાથી વધારે યુદ્ધ ચાલી રહ્યું છે. ગાઝામાં એક તરફ ઇઝરાયલના ફાઇટર વિમાનો બોમ્બ ફેંકી રહ્યા છે, ત્યારે બીજી બાજુ તેનું આર્મી ગ્રાઉન્ડ અટેક કરી ગાઝા શહેરમાં ઘૂસ્યું છે. યુદ્ધ રોકવાની દુનિયાની વિનંતીઓ વચ્ચે ઇઝરાયેલે શનિવારે રાત્રે શરણાર્થી કેમ્પ ઉપર કરેલા હવાઈ હુમલામાં સાઠ લોકોના મોત થયા છે. આવા સમયે ઇઝરાયલ પર ગાઝામાંથી હમાસ, લેબનોનમાંથી હિઝબુલ્લાહ અને યમનના હુતી આતંકવાદીઓએ ત્રણ બાજુથી હુમલા કર્યા છે. ઇઝરાયલ સાથેના યુદ્ધમાં હિઝબુલ્લાહ અને હુતી આતંકવાદીઓ પણ હમાસની મદદે આવ્યા છે. હમાસે દક્ષિણ ઇઝરાયલમાં હુમલા કર્યા છે, ત્યારે ઉત્તરમાં લેબનોનમાંથી હિઝબુલ્લાહ આતંકવાદીઓએ ઇઝરાયલ તરફ એન્ટી ટેન્ક મિસાઇલ મારો ચાલુ કર્યો હતો. જોકે ઇઝરાયલના સૈન્ય હિઝબુલ્લાહને જબડાતોડ જવાબ આપતા તેના રોકેટ ડેપો પર હુમલો કર્યો હતો.